નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 4, એનો વિષય છે હિન્દી. આજે પાઠ 1, નયી રાહ, અભ્યાસ 1, પહચાનિએ, પઢીએ ઓર બોલીએ. એમાં તમે જોઈ શકો છો ચિત્ર શેના આપેલા છે. ચિત્રમાં તમે જોઈ શકો છો. પહેલું ચિત્ર શેનું છે? હિન્દી. શેનું છે? પતંગ. તો પતંગમાં તમે હિન્દીમાં કેવી રીતે પતંગ લખેલું છે તમે જોઈ શકો છો. પતંગ, પતંગ એટલે પતંગ. પતંગ એટલે પતંગ. બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો શેનું ચિત્ર છે? પોપટ. પોપટને હિન્દીમાં કઈ રીતના લખાય? તોતા. પોપટ એટલે તોતા. બાજુનું ચિત્ર તમે જોઈ શકો છો. શેનું છે? મોર. મોર શું કરે છે? કળા કરે છે. મોરને હિન્દીમાં કઈ રીતના લખાય? નીચે તમે શબ્દ લખેલા છે, જોઈ શકો છો. મોર એટલે મોર. બાજુનું ચિત્ર શેનું છે? ઘોડો. ઘોડો છે એ શેના માટે ઉપયોગી છે? સવારી માટે. નીચે તમે ઘોડાને હિન્દીમાં લખેલું જોઈ શકો છો. ઘોડો એટલે ઘોડો. બાજુમાં શેનું ચિત્ર છે? હાથી. હાથી પાણીમાં ઊભો છે. હાથી તમે ક્યાં જોયો છે? જંગલમાં, સર્કસમાં, પ્રાણી સંગ્રહાલયમાં જોયો છે ને બાળકો? સરસ. હાથીને હિન્દીમાં લખવું હોય તો કઈ રીતના લખી શકાય? નીચે લખેલું જ છે હાથી. પછી બાજુમાં શેનું ચિત્ર છે? બાજુમાં શેનું ચિત્ર છે? ઘર. શેનું છે?
ઘરનું. શેનું છે? ઘર. તમે જોઈ શકો છો ઘર. તો ઘરને હિન્દીમાં કઈ રીતના લખાય? નીચે શબ્દ લખેલો છે, તમે જોઈ શકો છો. ઘર એટલે ઘર. બાજુમાં ચિત્ર આપેલું છે રથ. તો રથ શેના માટે ઉપયોગી હોય? રથ આપણે પહેલાંના જમાનામાં યુદ્ધ કરવા જતા ત્યારે રથની સવારી કરતા. રાજા મહારાજા રથ પર જ નીકળતા. એ રથ છે. રથને હિન્દીમાં નીચે લખેલું છે, તમે હિન્દીમાં કઈ રીતના લખશો? નીચે જુઓ, રથ. ચલો હવે આપણે બીજી લાઈન જોઈશું. બીજી લાઈનમાં જુઓ શું દોરેલું છે? ગાડી દોરેલી છે. ગાડી, ફોર વ્હીલ ગાડી. તમને ગમે છે ને ફોર વ્હીલ ગાડી? હા, તો ગાડી દોરેલી છે. શું દોરેલું છે? ગાડી. ગાડીને શું હિન્દીમાં લખાય? મોટર. પછી બાજુમાં શેનું ચિત્ર છે? ઝાડનું. તો ઝાડને હિન્દીમાં તમે કઈ રીતના લખશો? હિન્દીમાં શું કહેવાય? પેડ. શું કહેવાય? પેડ. હવે બાજુનું ચિત્ર તમે જોઈ શકો છો. શેનું છે? બાજુમાં ચિત્ર છે પપૈયું દોરેલું છે. શું દોરેલું છે? પપૈયું. તો પપૈયાને હિન્દીમાં શું કહેવાય? પપૈયાને હિન્દીમાં પપીતા કહેવાય. બાજુમાં શું દોરેલું છે? ટામેટું. ટામેટાને હિન્દીમાં શું કહેવાય? ટમાટર. બાજુમાં શું દોરેલું છે? મદારી પાસે હોય ડમડમ ડમરું. શંકર ભગવાનના પાસે પણ છે ડમડમ ડમરું. તો હિન્દીમાં એને ડમરું જ કહેવાય. બાજુમાં તમે જોઈ શકો છો શું દોરેલું છે? લુહાર. તો લુહારને શું કહેવાય? ઠઠેરા. બાજુમાં શું દોરેલું છે? છત્રી. તો છત્રીને હિન્દીમાં શું કહેવાય? છાતા. ચલો હવે નીચેની ત્રીજી લાઈનમાં જોઈશું આપણે. પહેલા ચિત્રમાં શું દોરેલું છે?
લીસરણી એટલે સીડી. સીડી દોરેલી છે ને, દાદર જેવું તમને લાગે છે ને, તો તેને હિન્દીમાં સીઢી કહેવાય. પછી બાજુમાં શું દોરેલું છે? મદારી. જો તમે સાપને બીન બજવી અને નચાવે છે, તમે જોઈ શકો છો. તો મદારીને હિન્દીમાં શું કહેવાય? સપેરા. પછી બાજુમાં ગાય દોરેલી છે. ગાય જે દૂધ આપે છે તેને થન કહેવાય. હિન્દીમાં શું કહેવાય? થન. પછી બાજુમાં તમે જોઈ શકો છો યજ્ઞ. જો તમે હવનમાં ક્યાંય ગયા હોય તો આવો યજ્ઞકુંડ દોરેલો હોય છે અને એમાં યજ્ઞ પ્રગટ થઈ હોય છે, એને યજ્ઞકુંડ કહેવાય ગુજરાતીમાં અને હિન્દીમાં એને કહેવાય યજ્ઞ. બાજુમાં શું દોરેલું છે? ચલો, આ તમને બાણ દેખાય છે તે કયા ભગવાન પાસે હતું? રામચંદ્ર ભગવાન પાસે. રામચંદ્ર ભગવાન પાસે શું હતું? ધનુષ. તો એને હિન્દીમાં ધનુષ કહેવાય. પછી બાજુમાં જો એક રાજા છે તે લડે છે, તો રાજા છે એ લડે છે તો એને શું કહેવાય? ક્ષત્રિય કહેવાય. શું કહેવાય? ક્ષત્રિય. પછી બાજુના ચિત્રમાં એક ઝાડ નીચે કોણ બેઠું છે? ઋષિ. એ શું કરી રહ્યા છે? તપ કરી રહ્યા છે, ધ્યાનમાં બેઠા છે, તો એને ઋષિ કહેવાય. શું કહેવાય? ઋષિ. હવે નીચે તમે જોઈ શકો છો અભ્યાસ 2, देखकर सही रूप से लिखिए. જો ત્યાં હિન્દી મૂળાક્ષરો આપેલા છે, એને નીચે ખાના ખાલી છે, એમાં તમારે હિન્દી મૂળાક્ષર જોઈ જોઈને લખવાના છે, પણ અક્ષર સરસ મરોડદાર અને સારા કરવાના છે. હિન્દીમાં તો અક્ષર લખીને ઉપર લીટી કરવી પડે, ખબર છે ને બાળકો તમને? તો તમે કરજો, ભૂલી નહીં જતા. તો પહેલાં શું લખેલું છે? ગ. ગને હિન્દીમાં તમે કઈ રીતના લખીશો? હિન્દીમાં તો લખેલું જ છે અને એને એવી જ રીતે જોઈ જોઈને સારા અક્ષરે લખવાનું છે. તો તમે ગને હિન્દીમાં ગ લખી શકો છો. પછીનો મૂળાક્ષર છે મ.
પછી એના પછીનો મૂળાક્ષર છે ન. એના પછીનો મૂળાક્ષર છે ર. એના પછીનો મૂળાક્ષર છે શરણાઈનો સ. એના પછી મૂળાક્ષર છે સસલાનો સ. એના પછી મૂળાક્ષર છે જ્ઞ. એના પછી મૂળાક્ષર છે ક્ષત્રિયનો ક્ષ. હવે બીજી લાઈનમાં તમે જોઈ શકો છો, ઉપર શું છે? પહેલા ખાનામાં વહાણનો વ, પછી છે પતંગનો પ, પછી છે ષટકોણનો સ, પછી છે ટમાટરનો ટ, પછી છે ઠઠેરાનો ઠ, પછી છે ડમરૂનો ડ, પછી છે ઢગલાનો ઢ, પછી છે તલવારનો ત. હવે નીચે લાઈનમાં તમે જોઈ શકો છો, શું છે? થનનો થ, ધજાનો ધ, બાજુમાં છે ઘરનો ઘ. તમે જોઈ શકો છો, ધજાનો ધ અને ઘરનો ઘ, એમાં શું ફરક છે? તો ધજાના ધમાં તમે જોઈ શકો છો, ગોળ મીંડું છે ઉપર અને ઘરના ઘમાં ગોળ મીંડું નથી. પછી બાજુમાં છે યતીશનો ય, બાજુમાં છે હરણનો હ, બાજુમાં છે છાતાનો છ, પછી છે ત્ર અને પછી છે ઋષિનો ઋ. ચલો, તમે આ મૂળાક્ષર લખેલા છે, એમાં જોઈ જોઈને નીચે ખાના ખાલી છે એમાં લખવાના છે. હવે આપણે જોઈશું અભ્યાસ 3, ગુજરાતી ઓર હિન્દી વર્ણોં કો સમજીએ, બોલકર પઢીએ ઓર લીખીએ. તો તમે જોઈ શકો છો, પહેલાં ગુજરાતીમાં મૂળાક્ષર લખેલો છે, બાજુમાં હિન્દીમાં લખેલો છે. એવા જ ગુજરાતી અને હિન્દીમાં મૂળાક્ષર તમારે બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. તો ગ તો હિન્દીમાં પહેલાં ગુજરાતીમાં લખવાનું ને બાજુમાં હિન્દીમાં લખવાનું છે. પછી મરચાંનો મ, એવી જ રીતે તમારે મરચાંનો મ ગુજરાતીમાં અને હિન્દીમાં લખવાનો છે. પછી છે નગારાનો ન, પછી છે રમકડાનો ર, પછી છે શરણાઈનો છ, પછી છે સસલાનો સ, પછી ગિન્યા, પછી ક્ષત્રિય, પછી છે વહાણનો વ, પછી પતંગનો પ, ષટકોણનો સ, ટપાલીનો ટ, ઠળિયાનો ઠ, ડગલાનો ડ, ઢગલાનો ઢ, તલવારનો ત. પછી ત્રીજી લાઈનમાં તમે જોઈ શકો છો, થડનો થ, પછી છે ધજાનો ધ, પછી છે ઘરનો ઘ, પછી છે યતીશનો ય, પછી છે હરણનો હ, પછી છે છત્રીનો છ, પછી છે ત્ર અને પછી છે ઋષિનો ઋ. તો તમારે આગળ મૂળાક્ષર પહેલાં ગુજરાતીમાં લખવાનું છે અને બાજુમાં હિન્દીમાં લખવાનું છે. પછી જોઈશું આપણે અભ્યાસ 4, પહચાનીએ, પઢીએ ઓર બોલીએ. તો તમે ઉપર પણ આવા ચિત્રો જોઈ ગયા. હવે નીચે જુઓ, અહીંયા પહેલા ખાનામાં પતંગિયું દોરેલું છે. શું દોરેલું છે? પતંગિયું. તો પતંગિયાને હિન્દીમાં શું કહેવાય? તિતલી. બાજુમાં માછલી દોરેલી છે, તો માછલીને હિન્દીમાં શું કહેવાય? મછલી. બાજુમાં બકરી દોરેલી છે, તો બકરીને બકરી કહેશું આપણે. પછી બાજુમાં કમળનું ફૂલ દોરેલું છે, તો કમળના ફૂલને શું કહેશું? કમલ. બાજુમાં ખાનામાં તરાજુ દોરેલું છે, ત્રાજવાને આપણે શું કહેશું? તરાજુ. બાજુમાં એક કુંડું દોરેલું છે, એમાં તુલસીનો ક્યારો છે. કુંડું એટલે ગમલા. બાજુમાં પાણીનો નળ દોરેલો છે, તો એને આપણે નલ કહીશું. બીજી લાઈનમાં જુઓ તમે, બીજી લાઈનમાં પહેલાં શું દોરેલું છે? ઉંદર. તો ઉંદરને હિન્દીમાં શું કહેશું? ચૂહા. બાજુમાં શું દોરેલું છે? બળદ. તો બળદને શું કહેશું? બેલ. બાજુમાં શું દોરેલું છે? ઘુવડ. તો ઘુવડને હિન્દીમાં શું કહેશું? ઉલ્લુ. બાજુમાં રીંછ દોરેલું છે, તો રીંછને આપણે હિન્દીમાં શું કહીશું? ભાલુ. બાજુમાં સસલું દોરેલું છે, તો સસલાને હિન્દીમાં કહેવાય ખરગોશ. બાજુમાં વાંદરો દોરેલો છે, તો વાંદરાને હિન્દીમાં કહેવાય બંદર. બાજુમાં ચકલી દોરેલી છે, કાગડો દોરેલો છે, તો કાગડાને કહેવાય કૌવા. ત્રીજી લાઈનમાં આપણે જોઈશું, પેલા ખાનામાં કેળું દોરેલું છે. શું દોરેલું છે?
કેળું. તો કેળુંને હિન્દીમાં શું કહેવાય? કેલા. બાજુમાં સફરજન દોરેલું છે, તો સફરજનને હિન્દીમાં કહેવાય સેબ. બાજુમાં દાડમ દોરેલું છે, તો દાડમને હિન્દીમાં અનાર કહેવાય. બાજુમાં ફુલાવર દોરેલું છે, તો ફુલાવરને આપણે કહીશું ફૂલગોભી. બાજુમાં ભીંડો દોરેલો છે, તો ભીંડાને આપણે હિન્દીમાં ભીંડી કહીશું. બાજુમાં દૂધી દોરેલી છે, તો દૂધીને આપણે હિન્દીમાં લૌકી કહીશું. બાજુમાં આંબલી દોરેલી છે. આંબલી બોલતા જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે. આંબલી કેવી હોય? ખાટી મીઠી. આંબલી તો બધાને બહુ ભાવે. આંબલીને હિન્દીમાં કહીશું ઇમલી. પછી નીચેની લાઈનમાં તમે જોશો, ચટણી ખાંડવા માટે મમ્મી શું વાપરે છે? ખલ. તમે કહેશો ને ખાવણીને દસ્તો, એ છે, તો એને કહેવાય ઓખલી. બાજુમાં ઊન દોરેલું છે, તો ઊનને ઊન જ કહેવાય. બાજુમાં ગાજર દોરેલું છે, તો ગાજરને ગાજર કહેવાય. બાજુમાં ત્રિશૂલ દોરેલું છે. શંકર ભગવાનના હાથમાં હોય, માતાજીના હાથમાં હોય, તો ત્રિશૂલને ત્રિશૂલ કહેવાય. પછી ચંદ્ર દોરેલો છે. ચંદ્ર ક્યાં હોય? આકાશમાં. ક્યારે આવે? રાત્રે. ચંદ્રને હિન્દીમાં શું કહેવાય? ચાંદ. પછી બાજુમાં મૂળો દોરેલો છે, તો મૂળાને હિન્દીમાં કહેવાય મૂલી. બાજુમાં શું દોરેલું છે? ચમચી. તો ચમચીને હિન્દીમાં કહેવાય ચમ્મચ. સરસ બાળકો, ચલો હવે આપણે આગળ જોઈએ. આગળ શેનું ચિત્ર છે? પાણીમાં મોટી બોટ હોય એને શું કહેવાય? વહાણ. વહાણને હિન્દીમાં કહેવાય જહાજ. પછી બાજુમાં કેરી દોરેલી છે બાળકો, તો કેરી તમને બહુ ભાવે છે ને? હા, કેરી કઈ ઋતુમાં આવે? ઉનાળામાં. કેરીને હિન્દીમાં શું કહેશું આપણે? આમ. બાજુમાં શું દોરેલું છે? નાક. તો હિન્દીમાં નાક જ કહેવાય. બાજુમાં ખેતરમાં જે હળ ચલાવે છે તે હળ દોરેલું છે, તો હળને હિન્દીમાં કહેવાય હલ. બાજુમાં ટ્રેન ગાડી દોરેલી છે, પાટા પર જાય છે, દોડે છે, એને હિન્દીમાં રેલ કહેવાય. શું કહેવાય? રેલ. બાજુમાં શેનું ફૂલ દોરેલું છે?
ગુલાબનું. તો ગુલાબને ફૂલને હિન્દીમાં ગુલાબ જ કહેવાય. બાજુમાં એક ભાઈ કપડાં સીવે છે, તો કપડાં સીવતા હોય એને શું કહેવાય? દરજી. તો હિન્દીમાં પણ એને દરજી જ કહેવાય છે. હવે આપણે આગળ જોઈશું. અભ્યાસ 4, દેખકર સહી રૂપ સે લીખીએ. આગળ આપણે જોઈ ગયા, ગુજરાત હિન્દી મૂળાક્ષર હતા એને નીચે હિન્દીમાં જ લખવાના હતા. એવી રીતે અહીંયા કલમનો ક, ખટારાનો ખ, ચકલીનો ચ, જમરૂખનો જ, ઈયળનો ઈ, ઝબલાનો ઝ, ફટાકડાનો ફ, અણફેનનો અણ, બકરીનો બ, ભમેડાનો ભ, લખોટાનો લ, ઊનનો ઉ, અજગરનો અ, દડાનો દ અને એ લખેલા છે. તો હિન્દીમાં નીચે તમારે એ રીતના જ લખવાના છે. પછી અભ્યાસ 6, ગુજરાતી ઓર હિન્દી વર્ણોં કા અંતર સમજીએ ઓર લીખીએ. તો જો બાળકો, અહીંયા ગુજરાતી પણ મૂળાક્ષર આપેલું છે અને બાજુમાં હિન્દીમાં પણ મૂળાક્ષર આપેલો છે. તો તમને પેપર કે પરીક્ષા હોય એમાં તમને ગુજરાતી મૂળાક્ષર આપ્યું હોય તો સામે લખ્યું હોય કે હિન્દી મૂળાક્ષર લખો અને હિન્દી મૂળાક્ષર લખેલો હોય તો સામે તમારે ગુજરાતી પણ મૂળાક્ષર લખવાનો હોય. એટલે તમારે હિન્દી મૂળાક્ષર પણ પાકો કરવાનો છે અને ગુજરાતી મૂળાક્ષર પણ પાકો કરવાનો છે. સામે સામે બંને એકસાથે પાકા કરશો તો તમને સહેલું પડશે. તો જો, કલમનો ક ગુજરાતીમાં લખેલો છે, સામે હિન્દીમાં પણ લખેલો છે. પછી ખટારાનો ખ, તો ખટારાનો ખ બાજુમાં હિન્દીમાં પણ લખેલો છે. એવી જ રીતે હું તમને બીજું પણ શીખવું છું, તમે ધ્યાન આપજો. જો, પછી જમરૂખનો જ લખેલો છે ગુજરાતીમાં, બાજુમાં હિન્દીનો જ લખેલો છે. પછી ઈયળનો ઈ છે, પછી છે ઝબલાનો ઝ, પછી છે ફટાકડાનો ફ. તો જુઓ બાળકો, ફટાકડાનો ફ અને કલમનો ક એમાં લખવામાં થોડો ફેર છે. તમે બરોબર ધ્યાન આપજો, નહીંતર કની જગ્યાએ ફ લખાઈ જશે અને ફની જગ્યાએ ક લખાઈ જશે. તો જો બાળકો, કલમનો ક લખો તો આગળ વળાંક ગોળાકાર કર્યું છે આગળ, અને ફટાકડાનો ફ લખવો હોય તો પહેલાં સીધી લાઈન કરી છે અને પછી વળાંક આપેલો છે. તમે ધ્યાન આપજો કલમનો ક અને ફટાકડાનો ફ લખવામાં. પછી લખ્યો છે એ, પછી બીજી લાઈનમાં તમે બાજુમાં જોશો, અણફેરનો અણ, એ પણ તમને ફટાકડાનો ફ અને અણફેરના અણમાં શું ફેર લાગે છે? ફટાકડાના ફમાં વચ્ચે લીટી કરેલી છે અને અણફેરના અણમાં વચ્ચે લીટી નથી, ખાસ ધ્યાન આપજો. પછી બકરીનો બ, પછી ભમેડાનો ભ, લખોટીનો લ, ઊંટનો ઉ, અનો અ, દડાનો દ અને અને બે માત્ર ઐ, એમ લખેલું છે, તમે જોઈ શકો છો. મેં કહ્યું બાળકો, તે તમે ખાસ ધ્યાનમાં રાખજો. પરીક્ષામાં ગુજરાતી કલમ સામે હિન્દી કલમ લખો એવું પણ હોય સૂચનામાં, અથવા હિન્દી મૂળાક્ષર સામે ગુજરાતી મૂળાક્ષર લખો, તો તમારે હિન્દી કલમ પણ પાકો કરવો પડશે અને ગુજરાતી કલમ પણ પાકો કરવો પડશે, જેથી કરી તમે પરીક્ષામાં અટવાશો નહીં. ચલો હવે આપણે આગળ જોઈશું. આગળ એક સરસ મજાની પતંગ દોરેલી છે, એમાં તમે સૂચના વાંચી શકો છો. યોગ્યતા વિસ્તાર બૂઝો. જો યોગ્યતા વિસ્તાર એટલે આનો સરસ મજાનો અર્થ બનાવવાનો છે અને બૂઝો એટલે એનો ઉકેલ કરો. તમે જોઈ શકો છો ગુજરાતીમાં આને કહેવાય ઉખાણો. શું કહેવાય? ઉખાણો. તો ચલો હું તમને અહીંયા સમજાવું છું, તમે ધ્યાન આપજો. બિના પંખ હી ઉડ જાતે, તો એનો મતલબ છે બિના પંખ એટલે એને પાંખો નથી, તો પણ છતાં તે ઉડી જાય છે. બિના પંખ હી ઉડ જાતે, એનો મતલબ છે એને પાંખો નથી છતાં તે ઉડે છે. નીચે બીજી લાઈનમાં આપણે જોઈશું, બાંધ ગલે મેં ડોર. બાંધ ગલે મેં ડોર, એનો મતલબ છે તેની સાથે ગળું એટલે અહીંયા વચ્ચેનો ભાગ, ત્યાં દોરી બાંધવાની કહી છે. શું કહ્યું છે? દોરી બાંધવાનું. પછી નીચે ત્રીજી લાઈન છે, એમાં લખેલું છે ખીચો તો ઉપર ચઢ જાતી. હવે તમે દોરી બાંધેલી છે, એ દોરીને ખેંચવાનું કીધું છે. એ દોરી તમે ખેંચો તો તે આકાશમાં ઉપર ચડે છે. નીચે ચોથી લાઈનમાં રહે હાથ મેં શોર. રહે હાથ મેં શોર એટલે તમે દોરી પકડતા અને રાડું પાડો છો ને શોર, એ ચગી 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 એમ. શોર એટલે અવાજ.
રહે હાથ મેં શોર. હાથમાં દોર છે અને તમે અવાજ કરો છો. શોર, શોર એટલે અવાજ. સરસ બાળકો, હવે હું થોડુંક તમને આગળ પાછું મૌખિક લખાવું, તે તમારે લખવાનું છે. Not pencil તમારી બાજુમાં રાખજો. ચલો, હવે હું થોડાક તમને શબ્દ લખાવું છું, એ તમે લખજો. ચલો, હમણાં આપણે જોયું તો અહીંયા બીજી લાઈનમાં તમે જોઈ શકો છો. બીજી લાઈનમાં છેલ્લા ખાનામાં શું દોરેલું છે? આંબલી દોરેલી છે. તો આંબલીને હિન્દીમાં શું કહેવાય? ઇમલી. તો કદાચ તમને પરીક્ષામાં પૂછે, આંબલી કા હિન્દી શબ્દ ખાલી જગ્યા હે, તો શું આવશે? તો ઇમલી આવશે. તો તમે એ જવાબ પૂર્ણ કરી શકો કે આંબલી કા હિન્દી શબ્દ મેં ઇમલી કહતે હે. આંબલીમાં હિન્દીને ઇમલી કહેવામાં આવે છે. પછી તમે પાછળ જોઈ શકો છો બીજું ચિત્ર. બીજું ચિત્ર છે, એમાં પહેલી લાઈનમાં પહેલું ચિત્ર શેનું છે? પતંગિયાનું. તો પતંગિયાને હિન્દીમાં શું કહેવાય? તિતલી. શું કહેવાય? તિતલી. પછી બાજુમાં તમે બીજી લાઈનમાં તમે જુઓ બીજું ચિત્ર. બીજું ચિત્ર બળદનું દોરેલું છે. તો એમાં એમ સવાલ લખેલો હોય, બેલ કો ગુજરાતી મેં ક્યા કહતે હે? તો બેલ કો ગુજરાતી મેં બળદ કહતે હે. પછી રેલ, અહીંયા તમે રેલગાડી જોઈ શકો છો. તો એમાં એવો સવાલ આવે, રેલ કો ગુજરાતી શબ્દ મેં ક્યા કહતે હે? તો રેલ કો ગુજરાતી શબ્દ મેં આગગાડી કહતે હે. પછી દાડમ. તો દાડમને તમારે શું કહેવાનું છે?
એમાં લખેલું હોય ગુજરાતીમાં, દાડમ કો હિન્દી મેં ક્યાં કહતે હૈ? તો દાડમ કો હિન્દી મેં અનાર કહતે હૈ. એવી જ રીતે પછી તમને મેં હમણાં સમજાવ્યું ને કે ગુજરાતી મૂળાક્ષર સામે હિન્દી મૂળાક્ષર લખો, તો તમે હિન્દી મૂળાક્ષર લખી શકો છો અને હિન્દી મૂળાક્ષરની સામે ગુજરાતી મૂળાક્ષર લખવાનું કહ્યું હોય તો પણ તમે લખી શકો છો, બરાબર? એવી જ રીતે તમને જોડકું આપેલું હોય અને નીચે પહેલા વિભાગમાં ખટારાનો ખ લખેલો હોય, વચ્ચેના વિભાગમાં ગુજરાતીમાં ખટારાનો ખ લખેલો હોય, તો બાજુમાં તમારે.